અને કૃષ્ણના સાનિધ્યમાં ગોપીઓને તો હવે ભગવાન પ્રત્યે એટલું ચિત્ત લાગી ગયું છે કે જેટલી પણ કુમારિકા ગોપીઓ હોય છે, કુમારિકા ગોપીઓ બધી સાથે મળી અને માં કાંત્યાયીનું વ્રત કર્યું હોય છે. અને કાંત્યાયીનું વ્રત કરી અને એમને પ્રસન્ન કરે છે અને કહે છે કે ગોપીઓ, તમે જે આ વ્રત કર્યું છે, માગો, તમારે શું જોઈએ છે? એટલે ગોપીઓ એક જ વાગે છે, એક જ વસ્તુ માં ભગવતી પાસે માગે છે કે ભગવાન શ્રી કૃષ્ણ છે એમનું સાનિધ્ય અમને પ્રાપ્ત થાય. એટલે માં ભગવતી એમને વચન આપેલું હોય છે, વરદાન આપ્યું હોય છે કે શરદ ઋતુ આવશે, શરદ ઋતુનો પૂર્ણિમાનો ચંદ્ર એટલે કે પૂનમ આવશે. આજે પણ પૂનમ છે. શરદ ઋતુની પૂનમની રાત્રિએ ભગવાન સાથે તમારો મિલાપ થશે અને તમારી જે ઈચ્છા છે એ પૂર્ણ થશે, એવું મા ભગવતી એમને વરદાન આપે છે.